જગદંબામાં તું જોગણી અને જપીએ તિહારાય જાપ, તો મારી અખંડ અખંડ તારા દીવડા બળે, એ અમારી પરગટ આપો આપ. તો નમો યાદિ અનાદિ તુહી છો ભવાની, તુહી જોગ માયા, તુહી બાક બાની, તુહી ધરની આકાશ વિભો પસારે, તુહી મોહ માયા વિશે શૂલ ધારે. તુહી ચાર વેદમ સટમ ભાસ ચીની, તુહી જ્ઞાન વિજ્ઞાન મેં સર્વ ભીની, તુહી વેદ વિદ્યા ચૌદેશે પ્રકાશી, કલા મંડ કી ચોવીસી રૂપ રાશિ. તુહી રાગ નિરાગ વેદમ પુરાણમ, તુહી જંત્ર મેં મંત્ર મેં સર્વ જાનમ, તુહી ચંદ્ર મેં સૂર્ય મેં એક ભાસી, તુહી તેજ મેં ભુજ મેં હો પ્રકાશી. જય જગત જનની, હે મા જગદંબા, હે મા સોનલ, હે મા આવડ, જય મા પીઠળ, જય મા કરણી, જય નવલાખ રોબડિયારી. તો આજે એક વાત કરવાનું મન થાય કે એક ગામમાં દુકાળ પડ્યો અને ત્યાં કંઈ પણ ઢોરને કે કંઈ ખાવાનું મળે નહીં. દુકાળ પડ્યો એટલે કે માણસોને પણ પાણી પીવાના સાસા પડવા માંડ્યા, તો ઢોરને તો શી વાત થઈ. એટલે એક ભાઈ જાય છે, વહરા નામનો આયરનો ભાઈ જાય છે ને ગૈરમાં ચારણના નેહડે, ત્યાં ચારણને કહે છે કે માં, ચારણના માતાજી આઈમાં રહેતા હતા, એટલે ચારણને કીધું કે માં ભાઈ, મને આઈમાં મને દુકાળ ગાળવા દ્યો તો મારી ભેહું ન ભીજાય કે. તો ચારણ કેરો આશરો એવો મળે નહીં ક્યાંય. રોટલો અને ઓટલો બંને ચારણ દે અને ચારણ આવકારો દ્યો એમાં પછી કંઈ બાકી ન હોય. એટલે આઈમાએ કીધું કે કંઈ વાંધો નહીં ભાઈ, મારે તો ભાઈ નથી, તો તું મારો જીભનો માનેલો ભાઈ, અને આજથી તું અહીંયા રે, તારે ખમા સારું થાય પછી તું તારે વયો જાજે. એટલે આયર ભાઈ તો ત્યાં રહેવા માંડ્યા અને ત્યાં દુકાળ ગાળ્યો, વરહ સારું વરહ મહિના પછી મહિના જવા માંડ્યા એમ વરહ સારું થયું અને વરસાદ આવ્યો. વરસાદ આવ્યો એટલે આયરભાઈ તો હાલતા થયા એની ભેહું લઈને કે અમારે માં ઘેડમાં વરસાદ થઈ ગયો, હવે તો મારે જવું પડશે એ કે. તો કે માં માગો કંઈ પણ. તો કે નહીં, અમે કંઈ માગીએ નહીં ભાઈ કે ખમા તને મારા વીરા એમ કહીને દુખડા લીધા. પછી કીધું કે બેન ગમે તો એ કારી રાતે જરૂર પડે તો આ ભાઈને યાદ કરજો અને તમે ગમે ત્યારે આવજો. તો કે ઠીક છે એમ કરીને આયર તો એને ગામ આવી ગયા અને ઘણા વર્ષો વીતી ગયા. પછી માતાજીને તો દુઃખ પડ્યું, ઘરનું માણસ વયું ગયું અને ગઢવી ઓફ થઈ ગયા, નાના નાના છોકરા અને એ તો માતાજી તો બિચારા ભેહું બેહું બધું વેચાઈ ગયું. અરે રે હવે કરવું હું કે ત્યાંથી હાલતા થયા કે હવે તો ક્યાં જાઉં કે માવતરમાં કોઈ નમરે, કેને પોકારું, કેને કહું, મારા દુઃખની વાત કોણ જાણે. કે બીજું તો કોઈ નહીં પણ આ છોકરાઓનો શું ગુનો, હું તો જેમ તેમ કરીને દિવસો કાઢી નાખીશ, પણ મારા નાના નાના છોકરાઓને તો કેમ મારે જીવાડવા. એટલે કે વરહ બે વરહ હું મને ઓલા વહરો નામનો ભાઈ મને જીપનો માનલ ભાઈ બે કહી ગયો છે, તો બેન તું આવજે. એટલે ત્યાં જાઉં ને માં તો માથે લુગડાની પોટલી મૂકીને ત્યાંથી હાલતા થયા છે. છોકરા એક છોકરું કાખમાં છે, એક આંગળીએ છે. ત્યાંથી હાલતા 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 હાંડાને પાદર આવ્યા અને ત્યાં પૂછ્યું કે ભાઈ આ હાંડું ગામ છે? તો કે હા. એ કે તો કે મારે વહરાને મળવું છે, મેં જીભનો માનેલ ભાઈ કર્યો હતો અને અમારે ત્યાં એ આવ્યો હતો ને એને મને કીધું તું, હું તો દુઃખની મારી આવી છું, મારે કાંઈ જોતું નથી, પણ મારે આશરો ખાલી જોઈએ છે. એટલે મારે આયરનું મામા મામા થાય, ભાઈ થાય, એટલે હું આશરો લેવા આવી છું. ત્યાં તો એ જ ઘોડેસવારજી વહરો ત્યાં ગયો તો એ જ ભાઈ હામો હતો, એને જ માએ માએ પ્રશ્ન પૂછ્યો. એટલે આ વહરાને તો અભિમાન આવી ગયું કે આ ડો ચારણના માડીને મારે રાખવા જોઈએ ને મારે બેનને અહીં ક્યાં સાચવવાના, આન તેને બધું એવું મનમાં અભિમાન થોડુંક પ્રશ્ન ઊભા થયા. એટલે ખોટું બોલ્યો, ખોટું બોલ્યો કે બેન તમે અહીં આવ્યા પણ એ તો એ આ હાંડા ગામમાં તો કોઈ વહરો નામનો આયર રહેતો નથી.
અને એ તો ગુજરી ગયો છે એ કે. અરે રે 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 રે, તા તો માના મા હૃદયમાંથી હાશકારો નીકળી ગયો. મારો ભાઈ, મારો વહરો ભાઈ ગુજરી ગયો, ઓહો હો હો, જમ જડાફા ખાય એની જેમ માં જમને સામે માં થઈ ગયા હોય એવો આક્રોશ સ્વભાવ થઈ ગયો. અને માં તો છેડો તા લાંબો તાણી અને અરે રે મારા ભાઈને શું થયું આ તે એવી રીતના એ તો માં મરસિયા ગાવા માંડ્યા, રોવે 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 રોવે, અરે મારો ભાઈ, મેં તો જીભનો માનલ ભાઈ, ક્યાં મારો ભાઈ, અરે મારો મીઠુડો ભાઈ, એમ કરીને માં તો ખૂબ આક્રંદ કર્યું, ખૂબ દુઃખ વ્યક્ત કર્યું, ખૂબ રોયા, ખૂબ રોયા. ત્યારે વહરાથી જીરવાણું નહીં અને માના ઊભા ઊભા મરસિયા સાંભળતો રહ્યો તા તો રુદન ફાટી જાય એમ ઝાડવા પણ રોવા માંડ્યા અને પથ્થર પણ ફાટી જાય એવું માએ આક્રંદ શરૂ કર્યું. એટલે વહરાએ કીધું કે બસ હવે માં, બસ કરો તમે માં, હું હવે માતાજી હવે બસ કરો, હું આ તમારું રુદન સાંભળી નથી શકતો, તમારું રુદન સાંભળી નથી શકતો, એટલે તમે આ બંધ કરો અને હાલો મારે ઘેર, હું જ વહરો છે એ કે કે તમારે ત્યાં હું જ આવ્યો તો અને હું જ ત્યાં રોકાણો તો, તમે જ મને આશરો આપ્યો તો, હાલો માં મારી ભૂલ થઈ ગઈ, પગમાં પડી ગયો. પણ માં ચારણ જગદંબા હો, ચારણ જગતજનની દે તો દીકરા દે, નકર હોય એ લઈએ, ઈ ચારણ જગદંબા. તો માં ક્રોધમાં આવી ગયા અને કીધું કે ફટ છે ભૂંડા, કે તું મને જીવતો હામો છે અને તું કે છો કે હું મરી ગયો, તો હવે તો હું તારું મોઢું ન જોઉં, જા હવે તો મારે તારું મોઢું ન જોવું, તું મારા માટે તો મરી ગયેલો જ છે, તારા નામના મેં મરસિયા ગાયા, તારા નામનું રુદન કર્યું અને તું મારા હામો કહેશ કે હું જીવતો છે, નહીં નહીં નહીં, તું તારે મન જીવતો હશે પણ મારા માટે તો મારો ભાઈ વહરો મરી ગયો, એટલે હવે હું તારું મુખ જોઉં નહીં. તો વહરો તો પગમાં પડી ગયો, માં આવા અમને ઓલું કરો માં, માં માં આવું દુઃખ અમને દ્યો માં, માં ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, ભૂલચૂક માફ કરો માં. તો કે નહીં, આજથી હવે માં મને હું તમે કયો એમ કરું, તમે કયો એમ પાછા હરાપ વારી લ્યો. તો કે નહીં નહીં નહીં, હવે મારે ન નીકળે મારા, હવે તમારે મર એટલે મર જ કીધો, તારો આજથી વંશ નહીં રહે, તું મારા ચારણ જગદંબા હામું તું ખોટું બોલ્યો, એટલે આજથી તારા મળમાં મીઠું નહીં અને તારા વહરાનો વંશ નહીં. અને માતાજી તો ત્યાં ક્રોધાયમાન થઈ ગયા ને ત્યાં હાંડાના પાદરમાં જ હમાઈ ગયા. એ માતાજીનું નામ ગઢવાણાઈ હતું અને આજ આજે પણ એ ગઢવાણમાનું મંદિર છે ત્યાં હાંડા ગામમાં, ઘેડમાં, માધુપરની બાજુમાં હાંડા ગામ.
અને ત્યાં ગઢવાણાઈનું મંદિર છે. પછી તો એ વહરો પણ ત્યાં હમાઈ ગયો. માએ કીધું કે તું પાંચ ફૂટ છેટો હમાજે, એટલે એ વહરો આયર પણ ત્યાં હમાઈ ગયો. અને માતાજીની કોઈ પણ માનતા માને છે ગઢવાણ માની, અને કોઈ પણ એને ઢોર માંદું હોય તો કોઈ પણ અને ઢોર દોવા ન દેતું હોય, કોઈ માંદગી હોય ભેહુંને ગાયુંને કોઈ પણ જાતની ઓલી હોય ને ગઢવાણ માની ખીર માને એટલે એ દહેથી માતાજીને ખીર જુવારે. તો આજ પણ ગઢવાણમાં એવા કામ કરે છે અને આજે પણ એ જાગતી જ્યોતની અત્યારે પણ એનો ઝળહળ દીવો ચાલુ છે અને ગઢવાળા ત્યાં બેઠી છે. તો વહરાનો આજે પણ પછી એવું જ થયું કે વહરાનો ત્યાં વંશ નો રહ્યો. જે લોકો વહરા અટકના હતા એ બધા બહાર વયા ગયા હાંડા ગામમાંથી, એટલે ત્યાં એનો વંશ રહ્યો અને બધા પણ વહરા હતાને પણ માને છે. અને ગઢવાળા એને પેલા ખીર જુવારે છે આયર લોકો. અને ગઢવાળમાં કોઈ દી હાંડામાં મીઠું પાણી નહોતું, મૂળમાં મળમાં મીઠું નહીં, એટલે કે મીઠું પાણી નહોતું. આજે હવે તો નળ આવી ગયા છે, પણ પહેલાં પણ કોઈ દી હાંડામાં મીઠું પાણી નહોતું. એટલે માતાજી ગઢવાળાની ચારણ જગદંબાઓની આવી વાતું છે. એ વાતું માતાજી સદાય માં શ્રદ્ધા જગાડે ચારણ જગદંબાઓ અને મનુષ્યના જીવનમાં અંધકારમાંથી અંજવાળ પ્રકાશ તરફ લઈ જાય એવી આ જગદંબાઓની વાતું. બોલો સોનલ માત કી જય, બોલો ગઢવાળાની જય, બોલો આવડ માત કી જય.